કોઈની સામે એટલું ન નમવું કે તમારે ઉઠતી વખતે સહારો લેવો પડે. જે પુરુષો સવારે ખાલી પેટે ગોળનું સેવન કરે છે તેમાં અન્ય લોકોની સરખામણીમાં વધુ શક્તિ ધરાવે છે. જો કોઈ તમને કહે કે અમે તમને સાથ આપીશું, તો ચોક્કસ કેટલા સમય માટે આપશે પૂછો, કારણ કે અહીંના લોકો બીજાને પોતાનું બનાવીને તેને બનાવવામાં સમય બગાડતા નથી. જે સ્ત્રીની કમરને પાતળી બનાવે છે અને પીઠ મોટી છે, તે સ્ત્રી સાથે સંભોગ કરવામાં પુરુષોને વધુ આનંદ આવે છે. હૃદયમાં પ્રવેશવાનો માર્ગ છે પણ બહાર જવાનો માર્ગ નથી. તેથી જ જ્યારે લોકો દિલથી વિદાય લે છે ત્યારે તેઓ તૂટેલા હૃદય સાથે વિદાય લે છે. શિશ્નની ઉપરનો ભાગ ત્યાં છે જેથી સ્ખલન થાય છે. મનોવિજ્ઞાન અનુસાર સ્ત્રીઓ જે પુરુષો તરફ આકર્ષિત થાય છે સંભોગના સમયે કડીને લોખંડ જેવી બનાવવા માટે સૂતા પહેલા દરરોજ એક ગરમ દૂધમાં એક ચમચી અશ્વંત પાવડર મિક્સ કરીને પીવો.